ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPA માં. આજે આપણે વડાપાવની બોમ્બે સ્ટાઇલ ચટણી સૂકી બનાવીશું લાલ. તેના માટે આ રીતે મેં કોપરું લઈ લીધું છે સૂકું. જો, તેના નાના આ રીતે કપ પીસ કરી લીધા છે મેં. લસણ લીધું છે, મીઠું લીધું છે, મગફળીના બિયા લીધા છે આ રીતે, કાશ્મીરી લાલ મરચું મેં લીધું છે. આ રીતે મિક્સર જાર લઈ લીધું છે, તેમાં આપણે કોપરું નાખી દઈશું આ રીતે. તેમાં લસણ નાખીશું, મગફળીના બિયા નાખી દઈશું આ રીતે, મીઠું નાખી દઈશું. હવે તેને આપણે પીસી લેવાનું છે આ મિક્સર જારમાં. રીતે થોડું અધકચરું પીસાઈ ગયું છે. હવે તેમાં આપણે કાશ્મીરી જે મરચું કાઢ્યું છે લાલ, તે નાખીશું અંદર. આ રીતે લાલ મરચું નાખી દઈશું અંદર આપણે. હવે તેને આપણે ફરી પીસી લેવાનું છે, જેથી કરીને જે આપણે મરચું નાખ્યું છે તે અંદર એડ થઈ જાય ફરી. આપણે બહુ ઝીણું તેને પીસવાનું નથી, અધકચરું થોડું રાખવાનું છે. જો, આ રીતે આપણે ચટણી પીસીને રેડી થઈ ગઈ છે. આ રીતે આપણી વડાપાવની આ ચટણી બોમ્બે સ્ટાઇલ છે. આ ચટણીને આપણે વડાપાવની અંદર જે લગાવવામાં આવે છે તે ચટણી છે. આપણે તવામાં જ્યારે મૂકીએ બટર ત્યારે અંદર થોડી નાખી અને પછી તેમાં પાવ રગદોળી અને પછી તેમાં વડું મૂકીને વડાપાવ ખાવાના આ રીતે. તે ચટણી બનાવી છે લાલ મેં આ રીતે. જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.